નમસ્કાર મિત્રો, પાણીપુરી ખાનારાઓ માટે ખરાબ સમાચાર આવ્યા છે. કર્ણાટકના ગોલગપ્પામાં કેન્સર પેદા કરતા રસાયણો મળી આવ્યા છે. કર્ણાટકમાં એફએસએસએઆઈને પાણીપુરીના નમૂનાઓમાં કેન્સર પેદા કરતા રસાયણો મળ્યા છે. હકીકતમાં, જ્યારે બેંગલુરુમાં પાણીપુરીનું પરીક્ષણ કરવામાં આવ્યું ત્યારે તેમાં કૃત્રિમ રંગો અને કેન્સર પેદા કરતા રસાયણો મળી આવ્યા હતા. Food Safety and Standard Authority of ઇન્ડિયાને ગોલગપ્પાના સેમ્પલમાં સનસેટ યલો, બ્રિલિયન્ટ બ્લુ અને ટેટ્રાઝાન જેવા કેમિકલ મળ્યા છે. ડોક્ટરના મતે આ કૃત્રિમ રંગોથી પેટ ખરાબ થવાથી લઈને હાર્ટ પ્રોબ્લેમ સુધીની સમસ્યા થઈ શકે છે. આ સિવાય તે ઓટોઇમ્યુન નામની બીમારી પણ કરી શકે છે. કર્ણાટકના ફૂડ સેફ્ટી કમિશનર શ્રીનિવાસ કે કહે છે કે તેમને ગોલગપ્પાની ગુણવત્તા અંગે રાજ્યભરમાંથી ફરિયાદો મળી રહી છે. આ પછી રસ્તાની બાજુના સ્ટોલ પરથી સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેમાં સ્વાસ્થ્યને લઈને ચિંતાજનક સમાચાર બહાર આવ્યા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.